હેપી રક્ષાબંધન! કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. કેટલો સરસ દિવસ હોય છે રક્ષાબંધન. શ્રાવણ મહિનામાં ઘણા બધા તહેવાર આવતા તો હોય છે જ, અને એમાં પણ સરસ મજાનો જે રક્ષાબંધનનો તહેવાર હોય એ તો ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક હોય છે. તો રક્ષાબંધનની ઉજવણી અમે પણ અમારા ઘરે કરી, તો એની થોડી ઝલક હું તમને બતાવી રહી છું કે ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય છે, નાનપણથી કેવી રીતના ભાઈ બહેન ઉછરતા હોય છે અને કેટલો પ્રેમભાવ એકબીજાના મનમાં હોય છે, જે મોટા થઈને પણ ભાઈ બહેનનો પ્રેમ એવો બરકરાર રહે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. તો વૃંદાએ પોતાના ભાઈઓ માટે જેમ મેં કહ્યું એમ પોતાની જાતે એણે શીરો બનાવ્યો છે. સત્યનારાયણનો શીરો જે હોય છે સોજીના લોટનો તે, અને એ મોદકના રૂપમાં પણ એણે જાતે જ બનાવીને મૂક્યા છે, તે પણ હું બતાવી રહી છું તમને. જુઓ, થોડું પણ કરે તો જાતે કરાવવાનું એ પણ મેં એને કહેલું છે. તો તમે જોઈ રહ્યા છો કે કેટલું સરસ એ તૈયાર થઈને પણ સરસ એણે શીરાના લડ્ડુ જે મોદક કહીએ એ એણે જાતે બનાવ્યા છે. થાળી એને મેં તૈયાર કરી આપી, દીવો, ચોખા અને બધું ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ મૂક્યું. ભાઈઓ પણ એના રેડી જ છે રક્ષાબંધનમાં રાખડી બંધાવવા માટે. મેં કહ્યું એને કે એક લાડવો તે શકરનો કરી દીધો છે, હવે બીજા હું બનાવી દઉં છું. પણ એણે કહ્યું ના, હું બધા ભાઈ ત્રણ ભાઈઓ માટે હું જાતે જ બનાવીશ, એવું નહીં કે એક બનાવું અને બીજા તમે બનાવો. તો હવે બની ગયા છે લાડુ આપણા તૈયાર, અને ભાઈઓ પણ બેસી ગયા છે રક્ષાબંધન કરાવવા માટે. અને ઘણા બધા નાનપણથી એ લોકો રક્ષાબંધન કરે છે તો ઘણા બધા ફોટા છે તે પણ મેં આ વિડીયોમાં એડ કરેલા છે કે નાનપણથી કેવી સરસ રીતે આ ત્રણ ચારેય જણા રક્ષાબંધન ઉજવતા આવ્યા છે. એનો ફોટો પણ મેં ટીવી પાછળ લગાવી દીધો છે. તમે જોઈ રહ્યો છો કેટલા સરસ રીતે બાળકો નાના હવે મોટા થઈ ગયા છે. વૃંદાએ જાતે થાળીમાં લાડુ મૂકી દીધા છે અને થાળી પણ રક્ષાબંધનની તૈયાર થઈ ગઈ છે. થોડા બે ત્રણ ફોટા તો બને જ, એટલે તૈયાર થાળી સાથે એના બે ત્રણ ફોટા મેં લઈ લીધા છે યાદગીરી માટે. બસ સરસ રીતે એને ઓઢણી નખાવાની હતી, એ પણ કાર્તિક પપ્પા ગુસ્સો કરીને સરસ ઓઢણી પણ એને નખાઈ દીધી છે.
કે આવી નહીં, આવી ઓઢણી નાખવાની છે. સરસ રીતે ઓઢણી નખાઈ દીધી અને પાછળથી ગાંઠ મારી દીધી છે ઓઢણીની. હવે જોજો, ડેડી પણ છે સાથે, મોટા પપ્પા પણ છે સાથે. ઓઢણીની નાખી દીધી છે ગાંઠ, જેથી કરીને ઓઢણી આગી પાછી ના થઈ જાય. ડેડીએ તૈયાર કર્યા છે દીવો. હવે રક્ષાબંધન થશે ચાલુ. બધાએ પોતપોતાની રાખડી પહેલેથી ચૂઝ કરી દીધી છે કે મને આ રાખડી બાંધજે, મને આ રાખડી બાંધજે. એટલે કંઈ ડિસ્કસ હતું નહીં, તૈયારીમાં રાખડી જસ્ટ બાંધવાની હતી. આ છે વૃંદાના મોટાભાઈ પાર્થુભાઈ, પાર્થભાઈ, પણ બધા એમને પ્રેમથી પાર્થુભાઈ કહે છે. તો પહેલાં શરૂઆત મોટાભાઈથી જ થાય, એટલે સરસ મજાની શરૂઆત પાર્થુ ભૈયા સે હો રહી હૈ, મેરે પ્યારે પાર્થુ ભૈયા. અને આ જે ફોટો દેખાય છે સ્ક્રીન ઉપર, એ નાનપણથી એ લોકો એ સિગ્નેચર ફોટો એ બનાવતા જ છે પહેલેથી. જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્રણ ભાઈ અને વૃંદા, એને ઉચકીને એ ફોટો હંમેશા એ લોકો પાડતા હોય છે. ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના. ચલો, ભગવાન માતાજી સરસ મજાના ભાઈ બહેનનો પ્રેમ હંમેશા રાખે એવી પ્રાર્થના સાથે પાર્થુભાઈને રાખડી બાંધી રહી છે વૃંદા. અને સાથે મોટા પપ્પા અને ડેડી તો છે જ. જોરથી બાંધજે, બે ચાર ગાંઠ વધારે બાંધજે, કારણ કે દશેરા સુધી આ રાખડી બાંધવાની છે એવું એને સમજાવતા હતા બંને જણા. એટલે સરસ રીતે એને દશેરા સુધી આપણે રાખડી રાખવાની હોય છે. દશેરાના દિવસે રાખડી છોડીને તુલસી ક્યારે કે પીપળાના ઝાડ નીચે આપણે મૂકતા હોય છે, એ પણ આપણી ગુજરાતી પરંપરા હોય છે. એટલે ટાઈટ સરસ રીતે રાખડી બાંધજે એમ સમજાવે છે. ત્રણેય ભાઈ મોટા છે વૃંદાથી. હાથમાં માગ્યો પણ હાથમાં ના આપ્યો વૃંદાએ લડ્ડુ, અને સીધો આપી દીધો મોઢામાં. અને પછી બધું ડ્રાયફ્રૂટ પણ ખવડાવ્યું, જે મેં થોડું ઘણું ડ્રાયફ્રૂટ વાડકીમાં મૂક્યું હતું.
કારણ કે ભાઈ બહેનના સંબંધમાં ગળપણ તો હોય છે જ, પણ સાથે સાથે થોડા કાજુ જેવું મોરપણ પણ આવે છે, બદામ જેવું પણ મોરપણ આવે છે. તો બધી જ રીતે આપણે સંપીને રહેવાનું છે. એ સારા સંદેશ સાથે મેં આ થાળી તૈયાર કરેલી છે કે ગળપણ તો હોય છે જ, પણ ક્યારેક ક્યારેક કાજુ અને બદામ જેવું ટેસ્ટલેસ પણ જીવન આવતું જતું રહે છે, પણ હંમેશા ભાઈ બહેન જોડે રહેજો. પછી પા પાર્થને રાખડી બાંધ્યા પછી વારો આવ્યો છે હરિભૈયાનો. હરિભૈયા નાની હતી ત્યારે કેવી સરસ રીતે એને કેર કરતા હતા, એના ફોટો પણ મેં અહીંયા મૂકેલા છે. મેરે પ્યારે હરિભૈયા. હરિભૈયાને પણ સેમ રીતે આરતી ઉતારી, તિલક કર્યું, ચાંદલો કર્યો, ચોખાનો ચાંદલો કર્યો અને સરસ રીતે એને પણ આરતી ઉતારીને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે. ડેડી અને મોટા પપ્પા તો છે જ સાથે થાળી ઉચકવા માટે, કે વૃંદાને કોઈ જાતની તકલીફ ના પડે કે થાળી ક્યાં મૂકવી છે, કેવી રીતના મૂકવી છે, એટલે બંને સાથે જ છે. બીજા ભાઈને પણ સેમ એ રીતના કે ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના, હંમેશા પ્યાર સાથ હંમેશા રહેના ઓર રખના. સરસ રીતે હરીને પણ રાખડી બાંધી દીધી છે. જેટલું સરસ આ વિડીયોમાં દેખાય છે એટલા સરસ સંબંધ તો છે નહીં, હંમેશા લડતા ઝઘડતા હોય છે આ ભાઈ બહેન, પણ રક્ષાબંધન હોય ત્યારે તો બહુ પ્રેમ ઉભરાઈ જાય છે એકબીજા પ્રત્યે. બાકી કેટલું લડે છે એ મને ખબર છે. અને લાડવો પણ ખવડાવી દીધો છે. મીઠાશ હંમેશા રહે ભાઈ બહેન વચ્ચે. બેક ટુ બેક બધું ખવડાવવા માંડ્યું છે ફટાફટ. હવે વારી છે એમના ત્રીજા મોટા ભાઈની, મોક્ષભાઈ. મેરે મોક્ષ ભૈયા. આ પણ વૃંદાથી મોટો છે, એટલે મોક્ષભાઈને પણ તિલક કર્યું, ચોખાનો ચાંદલો કરશે, ચોખા ચટાડશે કંકુ ચાંદલા ઉપર. સરસ રીતે એની પણ આરતી ઉતારશે અને રાખડી બાંધશે. સૌથી વધારે બોન્ડિંગ મોક્ષ અને વૃંદાને છે, કારણ કે પાર્થ અને હરિ હંમેશા સાથે હોય અને આ બે નાના છે, તો એ બેનું સારું બોન્ડિંગ છે. સાયકલ ઉપર પણ કોઈને ના બેસવા દે, વૃંદાને બેસવા દેતો તો નાનો હતો ત્યારથી. સરસ રીતે મોક્ષને પણ રાખડી બાંધી દીધી છે.
ખૂબ સરસ યાદગીરીના ઘણા બધા ફોટા છે, તે પણ સ્ક્રીન ઉપર આવતા જ રહે છે. બસ હંમેશા ભાઈ બહેન સુખી રહે, શાંતિથી રહે અને મેરેજ થઈ જાય પછી બંને બધાના ઘર અલગ અલગ થઈ જાય તો પણ પ્રેમભાવ રહે એટલું આપણે ભગવાન માતાજીને પ્રાર્થના હંમેશા કરતા જ હોઈએ છીએ. સરસ મજાનો લાડવો મોક્ષને પણ ખવડાવી દીધો છે. બસ આવીને આવી હસી મજાક હંમેશા રહે, ભાઈ બહેનનો પ્રેમ રહે. મોટા ભાઈઓ છે એટલે પગે લાગવાનું તો બને જ. બધાને પગે લાગી છે વૃંદા. મોક્ષને પણ પગે લાગી છે અને હરિભાઈને પણ પગે લાગી છે. હરિભાઈ આ મોક્ષને પાર્થે ત્રણેવે આશીર્વાદ આપ્યા છે કે ભણવામાં સારા માર્ક્સ લાવજે અને ખૂબ સુખી થજે. પછી આવે છે ગિફ્ટ, ગિફ્ટ, ગિફ્ટ. પછી તો ત્રણેય ભાઈઓએ એને પૈસા આપ્યા અને પ્રેમથી લઈ લીધા. ના ચાલશે એવી કોઈ એક્સક્યુઝ કરવાની નહીં, સરસ રીતે પૈસા લઈ લીધા છે, કારણ કે આ તો બેનનો હક હોય. ખુશ થઈ ગઈ છે પૈસા મળવાથી બચ્ચી મારી. પછી ચાર જણની રાખડી તો હતી જ, પણ આ લોકોનું માનવું એમ છે કે જો બેન અમને રક્ષા માટે રાખડી બાંધતી હોય તો અમારી ફરજ છે કે અમે પણ બેનની રક્ષા કરવા માટે એને પણ પ્રોટેક્શન રાખડી બાંધીએ. તો પહેલાં આવશે થોડી યાદગીરીના ફોટા માટે. તો ચારેય ભાઈ બહેનને બેસાડીને પહેલાં થોડા ફોટા પાડવાની અમારી તૈયારી છે કે પછી તો બાળકો મોટા થઈ જાય, દેશ વિદેશમાં ભણવા જતા રહેશે, પછી બસ આ ફોટાઓ જ અમારી પાસે યાદગીરી માટે રહી જશે. એટલે ઘણા બધા ફોટા અમે પાડી લીધા છે. જેટલા વરસ અમારી સાથે છે એટલા વરસ તો અમે રક્ષાબંધન કરાવીશું, પણ આજના જમાનામાં તો ભણવા માટે, કમાવા માટે દેશ વિદેશમાં આપણે જવું જ પડે, એટલે ભાઈ બહેન બધા અલગ અલગ થઈ જાય છે. એવી રીતના કદાચ આ ચાર ભાઈ બહેન પણ અલગ અલગ દેશ, અલગ અલગ જગ્યાએ જતા થઈ જશે, પણ આ જો ફોટાઓની યાદગીરી છે એ હંમેશા એ લોકોના મનમાં, દિલમાં રહે, એના માટે થઈને અમે ઘણા બધા ફોટા નાનપણથી લેતા આવ્યા છે અને આગળ પણ લઈશું.
યાદગીરી માટે સરસ ફોટા લેવાયા. બસ પછી એક નાની, જે આપણા ઇન્ડિયામાં નાની ગલગોટાની જે રાખડી આવે છે, એ ત્રણેય ભાઈઓએ વૃંદાને બાંધી અને માતાજીને પ્રાર્થના કરી કે અમારી વૃંદાની અમે તો રક્ષા કરીશું જ, પણ જ્યાં અમે ના હોઈએ ત્યાં માતાજી ભગવાન તમે પણ અમારી બેનની રક્ષા કરજો. એવા ભાવ સાથે ભાઈઓએ રાખડી બાંધી. અને પછી આવે છે સિગ્નેચર ફોટો. સિગ્નેચર ફોટો એટલે જ્યારથી એ નાની જ હતી ત્યારથી એના ભાઈઓ આ રીતના એક ફોટો પાડે છે. અમને તે ટાઈમે ખબર નથી કે યુટ્યુબ ચેનલ ચાલુ કરીશું ને આ બધું યાદગીરીમાં અમે દેખાડીશું કોઈને, પણ એ ટાઈમે અમે યાદગીરી માટે ફોટા લેતા હતા. પણ હવે તો સરસ મજાનો આપણે યુટ્યુબનો સહારો છે, તો મને થયું કે ચાલો હું એ બધા ફોટા આમાં એડ કરું અને તમને બધાને દેખાડું કે નાની હતી ત્યારથી અમે આ સિગ્નેચર ફોટો તો એને લેવડાવીએ છીએ. બંને ભાઈ ઉચકે છે અને ત્રીજો મોટો ભાઈ એના પગ આગળ ઊભો રહે છે. પણ વાત એ અલગ હતી કે ત્યારે એ બહુ લાઇટ વેઇટ હતી, અત્યારે તો બેનડી બહુ ભારે થઈ ગઈ છે. જોઈ શકો છો તમે કેટલા બધા ફોટા લીધેલા છે. બસ આ ફોટો હંમેશા અમે લેતા હોઈએ છીએ, પણ દિવસે દિવસે વર્ષે વર્ષે બેનડી ભારે થઈ છે, એટલે હવે જા વધારે વખત ઉચકી શકાય એવી પોઝિશન નથી, એટલે બેનને ઉતારી દીધી છે. અને સરસ મજાના ફોટાની યાદગીરીઓ પણ મેં થોડી આ વિડીયોમાં મૂકી છે. મને આશા છે કે તમને આ બધા ફોટા અને વીડિયો ગમ્યો હશે. તો બધા જ ભાઈઓ અને બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન માતાજી ભાઈ બહેનનો પ્રેમ હંમેશા અમર રાખે, પવિત્ર રાખે અને ખૂબ સુખી રાખે તેવી પ્રાર્થના સાથે કેન્યા લાઈફ વિથ ફેમિલીથી બધાને શ્રાવણ મહિનાની શુભકામનાઓ અને રક્ષાબંધનની તો ખૂબ ખૂબ શુભકામનાઓ. ફોટા જોઈને વીડિયો એન્ડ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. અને વીડિયો કેવો લાગ્યો એ તો કહેવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.